વાઘોડિયા વિધાનસભામાં આવેલ આજવાથી સિકંદરપુરા તેમજ મધુનગરથી રાયણ તલાવડી ને જોડતા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના વરદ હસ્તે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં એક જ દિવસે બે ગામના રોડનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ ખાતમુહૂર્તમાં વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, તાલુકા સંગઠનના પ્રમુખ જયભાઈ જોશી તેમજ વડોદરા જિલ્લા મંત્રી હરિકૃષ્ણભાઈ પટેલ તેમજ પંચાયતના ચૂંટાયેલા સદસ્યો તેમજ ગામના સરપંચ સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. 1 કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવશે. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.
આજે ભારતીય જનતા પાર્ટીના સરકારના મુગ્ધો અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ હંમેશા લોકોના સુખાકારીની ચિંતા કરીને અમારી રજૂઆતને ધ્યાને આપીને 1 કરોડનો રોડ મધુનગરથી દરજીપુરા અને વડોદરા આજવાથી જોડતો સિકંદરપુરાના રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તની અંદર ગામના સરપંચશ્રી, તાલુકા સંગઠનના પ્રમુખ જય જોશી, અન્ય ચૂંટાયેલી પાંખના પંચાયતના સૌ સદસ્યશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં સૌ કાર્યકર્તાઓએ ભેગા મળીને આજે આ બંને રોડને લોકોની સુખાકારી માટે વહેલામાં વહેલી તકે સારું કામ કરીને સારી કામગીરી કોન્ટ્રાક્ટર કરે એ અભ્યર્થના સાથે આજે અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને ખૂબ વહેલી તકે રોડ બનીને તૈયાર થાય, જેથી કરીને લોકોને જે કંઈ પડતી મુશ્કેલી છે એ મુશ્કેલીઓ દૂર થાય.